અમારે તો વર્ષો વર્ષ જો આવી રીતના ચણાની દાળ હોય, આખું જીરું, રાય અને મગ ને તમે જુઓ તો ચોળા, એમ બધા કઠોળ ને બધું અમારા ગામડેથી વર્ષો વર્ષ આવતું હોય છે. તો આખા વર્ષ માટે આપણે આ દાળોને કેવી રીતે સાચવવી? તો ઘણી બહેનોને આમાં ફૂદડા પડી જાય કે પછી તમે જુઓ તો વાતરી પડી જતી હોય છે અને ધનેડા પડી જાય, બગડી જતી હોય છે. તો આવા પ્રશ્નો ઊભા થાય છે કે નહીં? તો તે પ્રશ્નોના નિવારણ માટે આજે હું સોલ્યુશન લઈને આવી છું કે અમે કેવી રીતે આખું વરસ આને સાચવીએ છીએ કે જેનાથી તમારી દાળ એકદમ સરસ રહેશે. તો સૌથી દાળો તો શું, પણ તમે જો આખું જીરું, રાય ને બધા માટેનું સોલ્યુશન આજે હું લઈને આવી છું. તો તે બધું આખું વરસ તો શું, પણ 2 વરસ સુધી એવા ને એવા પડ્યા રહેશે. તેના માટેના આ આપણા પ્રયાસો છે આજે. તો સૌથી પહેલાં જો આ રીતના આપણે ચણાની દાળ હોય ને, એને આ રીતના જો આ ટુકડા હોય, આ રીતના ટુકડા હોય ને, એ આપણે વીણી લેવાના છે. ટુકડા કે અડધી થઈ ગયેલી જે કાંઈ હોય તો એ બધી જ દાળો છે આમાં આપણે વીણી લેવાની. થાળીમાં લઈને થોડું થોડું કરીને આપણે વીણી લેવાની. તો જસ્ટ તમને આ રીતના એક્ઝામ્પલ આપું છું. તો તમારે થાળીમાં લઈ અને વીણી લેવાની, તો આમાં કંઈ વારે નહીં લાગે ને ફટાફટ વીણાઈ જશે. તો આ રીતના કરી લેવાનું. અને પછી જો બધાના ઘરમાં આવી થમ્સઅપની બોટલો હોય, પાણીની બોટલો હોય કે પછી પેપ્સીની બોટલો તો હોય જ છે. તો આમાં આપણે કંઈ ખર્ચો કરવાની જરૂર નથી, કેમ કે બધા જ આ રીતના બધા કોલ્ડ ડ્રિંક્સ પીતા જ હોય છે, એટલે આવી બોટલો તો હોય જ છે. તો હવે આપણે આ બોટલનું શું કરીશું? સૌથી પહેલાં તો આ બોટલને સારી રીતે ધોઈ લેવાની. ધોઈ લેવાની સાબુના પાણીથી એકદમ સરસ નીટ એન્ડ ક્લીન કરી દેવાની અને પછી તડકામાં સૂકવી, સુકાઈ જાય સાવ, આમાં પાણીનો ભાગ બિલકુલ ના રહેવો જોઈએ, સાવ સુકાઈ જાય ને અને પછી આપણે આ સાફ કરેલી દાળો છે એ ભરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આ રીતના દાળો ભરી લેશું. જો તો તમારી પાસે એર ટાઈટ કન્ટેનર હોય તો તમે એમાં પણ ભરી શકો છો, પણ હું તો કહું છું કે આનાથી બીજું કોઈ એર ટાઈટ કન્ટેનર હોય જ ના શકે. અને હોય તો આના જેટલું તમે જુઓ ને તો આમાં જેટલું સેફ રહે છે, આમાં જેટલું બગડતું નથી એટલું બીજામાં બગડી જતું હોય છે.
અને આમાં તમારે જો કીડીઓ થતી હોય ને તો કીડીઓય નહીં થાય. હવે કીડીઓ આમાં ચડી જ નહીં શકે, કેમ કે એટલું આ આપણે ટાઈટ થઈ જશે. તો હું તમને બતાવવા જઈ રહી છું કે આવી રીતના મેં અમારે તો આ વર્ષો વર્ષ આવતા હોય છે, એટલે જો હું આવી રીતના જ તેને ભરી દેતી હોઉં છું. અને તમે જુઓ તો આ રીતના મેં આખું જીરું પણ ભરી દીધું છે. તો આપણને ચણાય ઘણીવાર બગડી જતા હોય છે. તો અહીંયા પણ અહીંયા જુઓ, મેં ચણામાંય આપણે શું કરવાનું કે જે અડધા હોય, ભાંગી ગયેલા હોય, એ ચણા છે ને એ આપણે બિલકુલ કાઢી નાખવાના, એને પહેલાં વાપરી નાખવાના. એ બીજા કોઈ નાના આવી બોટલ હોય એમાં આપણે ભરીને સૌથી પહેલાં તે વાપરી નાખવાના, એટલે કંઈ પણ આમાં વાંધો નહીં આવે. વર્ષો વરસ અમે આ રીતના જ સાચવીએ છીએ, કંઈ વાંધો આવતો નથી. તો ચણામાં તો તમને કીધું એ પ્રમાણે કરવાનું અને આ દાળ, ચણાની દાળ મેં તમને કીધું એ પ્રમાણે કરવાનું. અને ખાસ તો આખું જીરું, તમને ખબર છે કે અત્યારે જીરુના ભાવ કેટલા વધી ગયા છે, તો આ બગડી જાય તો આપણને બિલકુલ પોસાય એમ જ નથી. તો એના માટે મેં અહીંયા આ રીતના બોટલમાં ભર્યું છે. તો સૌથી પહેલાં આપણે જીરું ગામડેથી આવે ને તો કેવું હોય કે એમાં કાંકરી હોય કે થોડોક એમાં કચરાવાળો ભાગ હોય, તો આપણે પાસે બધાયના ઘરમાં સૂપડું તો હોય જ છે. સૂપડામાં લઈ ઝાટકી અને જે કંઈ કચરું હોય એ સાઈડમાં કાઢી લેવાનું અને પછી થાળીમાં લઈ કાંકરી કે જે કંઈ કચરું હોય એ આપણે વીણી લેવાનું અને પછી આમાં આપણે ભરવાનું. તો આ એની આખી પ્રોસેસ છે, એ તમારે કરવાની અને પછી જ આમાં ભરવાનું. અને ખાસ તો આ ઢાંકણા છે ને એ ફીટ વાગવાના. ફીટ વાગશો એટલે બહારની હવા આમાં અંદર નહીં જાય અને તેના લીધે જ આપણું આ જીરું છે, દાળ છે, ચણા છે કે રાઈ છે કે તમારે અડદની દાળ થઈ ગઈ કે તમે જુઓ તો બધા કઠોળ, મગ, ચોળા જેવી ઘણી એવી વસ્તુઓ છે જે આખું વરસ એ બગડી જતી હોય છે. તો એ તમે આ રીતના કરશો ને એટલે બગડશે નહીં અને એકદમ સરસ એવી આમાં પડી રહેશે. તો મારો આજનો આ ઉપાય હતો કે જે અમે કરીએ છીએ તે જ મેં તમને બતાવ્યો. તો ફ્રેન્ડ્સ, મારે તો બિલકુલ વાંધો આવતો નથી, એટલે મને એવું લાગ્યું કે લાવો તમારી સાથે પણ શેર કરી દઉં. તો મારી બહેનોને ખાસ, જો તમે આ રીતના ના કરતા હોય તો જરૂરથી કરજો. મેં આની પહેલાં મગફળી અને લસણને કેવી રીતે સાચવવું એ પણ મેં વિડીયો શેર કરેલો છે, કેમ કે આ બધી વસ્તુઓ તો કેવી કે અમારે તો ગામડેથી આવતી હોય એટલે એક જ સાથે વર્ષની આવી જતી હોય છે. તો અમે તો આવી રીતના સાચવીએ છીએ, એટલે અમારે બિલકુલ વાંધો નથી આવતો. તો ફ્રેન્ડ્સ, આજની મારી આ સાચવવાની તમને રીત ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ વીડિયો સાથે. Thank you for watching.